હેલો મિત્રો, Annapurna Kitchenમાં આપનું સ્વાગત છે. હું રેખાબેન સોલંકી. આજે આપણે દૂધપાક બનાવવાના છીએ. એમાં ચોખા લીધા છે એક વાટકી, અડધી વાટકી આ ચોખાનો પાવડર લીધો છે આપણે લોટ, અને આ કાજુ બદામ અને સાકર લીધી છે આપણે 250, અને આ કેસરવાળું દૂધ આપણે કર્યું. આ જાયફળ છે. 2 લીટર દૂધ આપણે લીધું છે, એમાં આપણે 200 ગ્રામ જેટલી સાકર નાખવાની છે. ઘી લગાવી દીધું છે આપણે, એટલે ચોટે નહીં ને. હવે એમાં આપણે દૂધ નાખીશું. વાટકી એક ચોખા લીધા હતા ને આપણે પલાળી દીધા હતા, એટલે એમાં આપણે હવે ઉફાણ આવે ને પછી એમાં ચોખા આપણે નાખીશું. આ ચોખા આપણે એમાં નાખી દેવાના છે, તો આમ બાજુમાં ચોટશે જ નહીં. ચોખા આપણે આમાં નાખી દીધા. હવે સાકર એ નાખી દેવાની છે. સાકર ઓગળી જશે હવે એમાં. કેસરવાળું દૂધ આપણે કર્યું હતું ને, ચોખાનો લોટ આપણે હતો ને આમાં નાખી દેવાનો છે. આ નાખ્યા પછી આપણે હલાવવાનું રાખવાનું, નકર આ લોટ છે એ નીચે બેસી જાય. આનાથી એકદમ ક્રીમી થશે દૂધપાક, જલ્દી થઈ જાય. ચોખા ચડી ગયા છે આપણે. હવે આપણે એમાં કાજુ બદામ નાખી દેવાના છે. એટલે એ ચારોલી છે, કાજુ બદામ છે, અને થોડા ચડી જાય ને પછી આપણે ઉતારી લેવાનું. જો આ મોટું આવું બકોડિયું હોય ને તો આમાં ચોટે નહીં. બાકી એલ્યુમિનિયમમાં કે સ્ટીલમાં આપણે કરીએ ને તો ચોંટી જાય. આમાં સેજે ચોટે નહીં. એમાં ઘી લગાવ્યું છે ને આપણે, એટલે તો સેજે નહીં ચોટે.
ઊભી રહે હવે.
એમાં આપણે જાયફળ નાખી દેવાનું છે. હવે થોડાક ચોખાનો આપણે પાવડર લોટ કરી દીધો હતો ને પાવડર, એટલે એનાથી ઘાટો થઈ જાય સરસ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.